નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધ્રુવ ફાઉન્ડેશન દ્વારા નાના વરાછા શ્યામ ધામ ચોક ખાતે આવેલ ડિસેબલ મન્દ બુદ્ધિ બાળકોની ઉન્નતિ સ્પેશિયલ ચિલ્ડ્રન હોસ્ટેલમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઉન્ડેશનની પ્રમુખ મેઘના પટેલ અને તેમની ટીમ હોસ્ટેલ ખાતે જઈ ડિસેબલ બાળકો સાથે મનોરંજનાત્મક સંગીત, ચિત્રકામ સ્પર્ધા યોજી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને તેઓને ગિફ્ટ તરીકે સર્ટિફિકેટ અને લંચ બોક્સ એનાયત કરાયું હતું અને બાળકો દ્વારા પોતાના હાથથી બનાવેલ ગિફ્ટ આર્ટિકલ ખરીદવાની ખાત્રી આપી હતી. ફાઉન્ડેશનની ટીમ દ્વારા બાળકોને પોતાના હાથોથી ભોજન પીરસીને તેઓને જમાડ્યા હતા. આ કાર્યક્રમ યોજી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં ફાઉન્ડેશનની ટીમ સાથે હોસ્ટેલના ટ્રસ્ટી, પ્રિન્સિપલ, શિક્ષકોએ ખૂબ જ મહેનત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ, પરેશ પુરોહિતની સાથે.
મારું નામ મારું નામ મેઘના પટેલ છે. હું ધ્રુવમ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને આજે અહીંયા કનુભાઈ ટેલરના અહીંયા દિવ્યાંગ બચ્ચાઓની સ્કૂલમાં જ્યારે અમે આવ્યા છે ત્યારે ખૂબ એક આનંદની અનુભૂતિ થાય છે, કારણ કે છેલ્લા પચીસ વર્ષથી હું જોઉં છું કે કનુભાઈ પોતે હેન્ડીકેપ છે અને એ હેન્ડીકેપ બચ્ચાઓ માટે બહુ ચિંતિત છે અને એ એવું એમના વિચારો મને બહુ ગમે છે, કારણ કે એવું વિચારે છે કે બચ્ચાઓને એકવાર જમાડવાથી એ એકવાર એમનું પોષણ થશે, પરંતુ એમને ભણાવી ગણાવીને હોશિયાર બનાવશું અને એ લોકો આગળ વધશે તે પોતાના પગ પર સરભર થશે અને એ જીવનમાં પોતાનું જીવન શાંતિથી, સુખમય અને આનંદમય જીવી શકે એવો પ્રયાસ જે કનુભાઈ કરે છે એના માટે હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું. Thank you very much. આજે મને અહીંયા આવવાનો લાભ મળ્યો, આ બચ્ચા વખતે સમય અને એનાથી આપણને મોટિવેશન મળે છે, કારણ કે આપણે નાના નાના દુઃખોથી જ્યારે દુઃખી થઈ જાય ત્યારે આ બચ્ચાને જોઈને એવું લાગે છે કે એ લોકોને ભગવાને કુદરતે જ્યારે કમી આપી છે તો બી એ લોકો પોતાની ખુશી ગુમાવતા નથી. તો આપણે નાના નાના દુઃખો જોઈને આપણી ખુશી ગુમાવી ન જોઈએ અને આ બચ્ચાઓ અત્યારે ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ એવું મારા સુરતવાસીઓને અનુરોધ છે. Thank you very much.
મારું નામ રચના પહાડિયાવાલા છે. હું ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં ટ્રસ્ટી અને કેમ્પસ ડાયરેક્ટર છું. આજ રોજ ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા અમારા સો જેટલા દિવ્યાંગ બાળકોને પરીક્ષાનો સ્ટ્રેસ ફિયર દૂર થાય અને વેકેશન ખૂબ એન્જોય કરે એના ભાગરૂપે આજે એમણે અમારા બાળકો સાથે સંગીત ખુરશી, લીંબુ ચમચી એવા અનેક કાર્યક્રમ કરીને બાળકોને ખુશી આપી અને તેમજ એની સાથે સાથે એને પ્રોત્સાહન રૂપે એ લોકોએ સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને બાળકોને ખૂબ ઉત્સાહિત કરી અને આજે ખૂબ સારું ભોજન પણ એ લોકો કરાવવાના છે. તો હું ધ્રુવમ ફાઉન્ડેશનના ફાઉન્ડર મેઘનાબેન પટેલને એક વિનંતી કરું કે તમે આ જ રીતે અમારી સંસ્થા સાથે જોડાતા રહેજો. આ સંસ્થા બધા લોકોના આશીર્વાદથી અને બધાના સાથ સહકારથી ચાલે છે. અને તમારા બધાને આ મીડિયા માધ્યમથી હું એ સંદેશો આપવા માંગુ કે તમારી આજુબાજુ કોઈ પણ દિવ્યાંગ બાળકો તમને દેખાય તો આ સંસ્થાનો સંપર્ક કરજો. અમે વિનામૂલ્યે એને ભણાવવાથી લઈને પગભર કરવાની તમામ સુવિધા અમે લોકો કરશું. હું તમામે તમામ દર્શક મિત્રોનો આભાર માનું છું. Thank you.